ઇડર સિવિલ હોસ્પિટલના તબીબે શરમ નેવે મૂકી સ્ટાફ નર્સ સાથે શહેરમાં અપશબ્દ બોલી કર્યું ગંદુ વર્તન. અભદ્ર ઇશારાઓ કરી નર્સોને ધમકી આપી. ઇડર સિવિલ હોસ્પિટલના તબીબે શરમ નેવે મૂકી સ્ટાફ નર્સો સાથે શહેરમાં અપશબ્દ બોલી કર્યું ગંદુ વર્તન. અભદ્ર ઇશારાઓ કરી નર્સોને ધમકી આપી છે. ઓપરેશન થિયેટર બાબતે ડોક્ટર અંકિત પટેલે અભદ્ર વર્તન કર્યું છે. 5 નર્સ સાથે અભદ્ર વર્તન કરતા આરોગ્ય નિયામકને લેખિત ફરિયાદ કરાઈ છે. અભદ્ર વર્તન કરવાને લઈ હોસ્પિટલમાં ઉપસ્થિત મહિલાઓ પણ શરમમાં મુકાઈ છે. આ મામલાની તપાસ કરવા સાથે શિક્ષાત્મક પગલાં ભરવાની કરાઈ માંગણી.
બનાવની વિગત એવી છે કે ગત શનિવારે ઓપરેશન થિયેટરમાં સ્ટાફ ડ્યુટી બાબતે એનેસ્થેટિક ડૉક્ટર અને સ્ટાફ નર્સ વચ્ચે બોલાચાલી થયેલી, જેના અનુસંધાને સોમવારે ફરીવાર સાંજના ભાગમાં અને ડૉક્ટરશ્રી દ્વારા મેટર્ન અને અન્ય સ્ટાફને વચ્ચે ફરી બોલચાલ થઈ, જેના અનુસંધાનમાં મેટર્નશ્રી અને અન્ય સ્ટાફે જાહેરમાં અભદ્ર વર્તન અને ધમકી આપ્યા અંગેની લેખિતમાં ફરિયાદ આપેલી, જે અમારા તાબાની ન હોય. અમે અધિક નિયામક શ્રી ગાંધીનગર તથા વિભાગીય નાયબ નિયામક શ્રી ગાંધીનગરને સાદર કરેલ છે. ત્યાંથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
Bureau report, S9 news, Sabarkantha.